ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, હેપી મકર સંક્રાંતિ. આકાશમાં જોઈ લે રંગબેરંગી પતંગો. બધા ધાબા ઉપર ચડી ગયા છે પતંગ ઉડાડવા માટે. પવન એ મસ્ત મજાનો છે આજે તો. બધી બાજુ મ્યુઝિક પણ ચાલુ છે. ચાલો, આપણે આજે મકર સંક્રાંતિ કરવાની છે બરોડામાં, તો હવે ત્યાં જઈ રહ્યા છીએ. જોઈ હવે ત્યાંની મકર સંક્રાંતિ કેવી છે. કેવા દોરા ટીંગાય છે બધી જો પતંગના, બધી બાજુ પતંગ પતંગ. નીચે એકાદી પડી છે, દેખાણી. આ દોરા બધા પતંગના જ છે. ચાલો, બાઇક સવારી કરવાની છે આજે તો. બાઇક ઉપર જઈ રહ્યા છીએ. આજે આખો દિવસ બાઇકની સવારી કરવાની છે. લોંગ ડ્રાઈવ પર જાય છે. ઘણો ટાઈમ થયો બાઇક ઉપર આવી રીતના ગયા નથી. હમણાં જ્યારે રાજકોટ હતા ને ત્યારે વધારે બાઇક ઉપર જવાનું થતું ગામડે ત્યાં, ત્યારે મજા આવતી. અત્યારે તો ઘણો ટાઈમ થઈ ગયો બાઇક ઉપર નથી ગયા. આજે પાછા બાઇક લઈને જવાની તૈયારી કરીએ છીએ. જે બસ રોડ ઉપર નીકળી ગયા છીએ, હવે આગળ નીકળશું. અત્યારે જો બસ અહીંયા હાઈવે ઉપર ઊભા છીએ. સ્વેટરની ટોપી પહેરી છે, કેવી લાગે છે ટોપી? ભાવીને એમ કે જોકર જેવી લાગે છે, જોકર જેવી. મજા આવે, સાવ ઠંડી નથી લાગતી. ભલે આ રૂખા ને બધું જો આમ કેવું છે, પણ ઠંડી જા આમાં લાગતી જ નથી હાવ. મજા આવે પહેરવાની, પણ આગળથી કંઈક અલગ જ લાગે. નાસ્તા પાણી બાઈકને. સ્વામિનારાયણ ગુરુકુળ છે આ જો. માનવ કેન્દ્ર આવી હે? અહીંયા આવી માનવ કેન્દ્ર? MPGM school છે આવડ્યા. CBSE આ એક જ સ્કૂલ છે હો એમ. મસ્ત છે સ્કૂલ પણ. બાકી અહીંયા જો રોડનું કામ હાલે છે. સેન્ટર આવ્યું, સેન્ટર. આ બાજ તો આવી પડ્યા છે. હાર્ટ ને બાજ ને. હે, આ બાજ કેવડા મસ્ત લાગે. આ બહુ મસ્ત છે. આ વ્હાઈટ કલરના છે ને એ બહુ સરસ લાગે છે. એ રોડ અલગ છે જો. આ રોડ સારો પોતે રોડ ઉપર એ પબ્લિક પતંગ ઉડાડી લે. ઉડી ઉડીને ઘણી આવે છે પતંગ તો. ઓલા પીપુણા નથી વગાડતી જો. હા, એ કેવા મસ્ત લાગે. મારે આવું લેવું છે.
જો અહીંયા બધા દાન કરવા આવે, બધા પબ્લિક, કેટલું પબ્લિક બેઠું છે. જો આજ મકર સંક્રાંતિ છે ને એટલે બધા દાન કરતા હોય, એટલે જો બધા બેઠા છે. અહીંયા બધા દાન પૂર્ણ કરે છે. સામે ઘડિયાળમાં દેખાય 11:30 થયા છે. ટાવર ઉપર રહી માથે.